નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો યોગી આદિત્યનાથ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે કે દેશના સંરક્ષણ મંત્રી કોમેન્ટ કરીને જણાવજો શંભુ અને ખનોરી બોર્ડર પર પોલીસની કાર્યવાહીથી ખેડૂતો લાલ ગુમ દેશ વ્યાપી વિરોધોનું એલાન નિતિન ગડકરીની મોટી જાહેરાત છ મહિનામાં ઇલેક્ટ્રિક વહીકલ સસ્તા થશે ખેડૂતો માટે રાહતના સમાચાર ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણીની તારીખ લંબાવાય ગુજરાત સરકારનો આરોગ્યલક્ષી નિર્ણય નવા ચોત્રીસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને આપી મંજૂરી પીએફ ખાતા ધારકો માટે મફતમાં સાત લાખ રૂપિયા સુધીનું વીમા કવર સુરતના ઈરા વેપારીઓમાં ખળભળાટ ફરી એકવાર બેંક એકાઉન્ટ કર્યા ફ્રી સો કરોડથી વધુ ફસાયા અમદાવાદ આરટીઓમાં પસંદગીના વાહન નંબર આપતા એક કરોડ એકત્રીસ લાખની જંગી આવક થઈ નીતિશ સરકારે સકલીને બસાવવા માટે ધ ગૌરૈયા બિહાર એપ લોન્ચ કરી સોળ વર્ષ બાદ કોંગ્રેસે ગુજરાત પર વધાર્યું ફોકસ સાતસો જિલ્લાના અધ્યક્ષોને દિલ્હીનું તેડું ખેડૂતો માટે વરદાન છે આ સ્કીમ બાગાયતી પાકોનું ઉત્પાદન કરતા ખેડૂતોને સરકાર પચાસ ટકા સુધી આપશે સબસીડી ભારત પણ કરશે ટેરિફોરનું એલાન મોદી સરકારનો બસો દિવસનો માસ્ટર પ્લાન સરકારે લીધો મોટો નિર્ણય વારંવાર હડતાલ પર જતા કર્મચારીઓની સેવા બંધ કરવામાં આવશે સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીનો લેટર બોમ્બ પોલીસ પર આઠ લાખના તોડનો આરોપ શિવસેનાના નેતા સંજય રાવતે કહ્યું ભાજપ મહારાષ્ટ્રને બીજું મણિપુર બનાવવા માંગે છે બેંકોના ખરાબ વ્યવહારથી ચોત્રીસ ટકા લોકો ઓનલાઈન બેન્કિંગથી દૂર આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં વધતા ગુનાઓ અંગે ભાજપને નિશાન બનાવ્યું રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલે કહ્યું ભાજપના નેતાઓની હિસ્ટ્રી અને ગુંડાગીરીનું લિસ્ટ હું આપીશ બિહારના દલિત નેતા રાજેશ કુમારને કોંગ્રેસના નવા પ્રમુખ બનાવવામાં આવ્યા પેટ્રોલ ડીઝલ અને સીએનજી પીએનજીથી સરકારને બે વર્ષના ચાલીસ હજાર પાંચસો ને હજાર કરોડની આવક થઈ જુનાગઢમાં ભાજપના કોર્પોરેટરના પુત્ર સહિત સાત લુખાઓનું સરઘસ કાઢ્યું રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માની નવી પહેલ પત્રકારોને દર મહિને પંદર હજાર રૂપિયાનું સન્માન ભંડોળ આપવામાં આવશે ચિરાગ પાસવાને બિહારમાં વધતા ગુનાઓ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું આપણી સરકાર આ ઘટનાઓથી સરમ અનુભવે છે ગોંડલમાં ગુંડાઓ બે બનતા પાટીદાર સમાજ આવ્યો મેદાને દૂધ ઉત્પાદન ક્ષેત્રે ગુજરાતને સ્વાવલંબી બનાવવું એ રાજ્ય સરકારનો દ્રઢ સંકલ્પ વસ્ત્રાલયમાં આતંક મશાવનારા તેર આરોપીને જેલ હવાલે કર્યા ગુજરાતની સરકારી હોસ્પિટલો માટે ભરતી નાના વેપારીઓ માટે સરકારનો મોટો નિર્ણય યુપીઆઈથી પેમેન્ટ લેવા પર થશે કમાણી ન્યૂઝીલેન્ડમાં ભણવા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ ભારત સાથે કર્યો મહત્વપૂર્ણ કરાર લાડકી બહેન યોજનામાંથી લાખો મહિલાઓ બહાર થશે અજીત પવારે સરકારની યોજનાનો ખુલાસો કર્યો પેલી એપ્રિલથી નવો ટીડીએસ રૂલ્સ લાગુ થશે એફડીઆરડીના નવા રોકાણકારોને મોટો ફાયદો થશે નિતેશ રાણાનો દાવો છત્રપતિ શિવાજીની સેનામાં એક પણ મુસ્લિમ સૈનિક નહોતા અર્જુન મઢવાડિયાએ રાહુલ ગાંધી પર કર્યો કટાક્ષ કહ્યું દિલ્હીના નેતાને ગધેડા અને ઘોડામાં પણ ખબર પડતી નથી જંત્રીના શોષિત ભાવ વધારા પહેલા દસ્તાવેજોની નોંધણીમાં ઉછાળો નાગપુર હિંસા પર એકનાથ શિંધેનું પહેલું નિવેદન આવ્યું સામે કહ્યું આ એક વિસારેલું કાવતરુ છે નરેન્દ્ર મોદીએ કહ્યું દર્દીઓને તાત્કાલિક સારવાર મળશે દરેક જિલ્લાની હોસ્પિટલોમાં હશે કેન્સર સેન્ટર સાવા ફિલ્મના કારણે લોકોમાં ઔરંગઝેબ વિરુદ્ધ રોષ નાગપુર હિંસા પર સીએમ ફડણવીસનું નિવેદન મનગેરા મજૂરી વધારીને ચારસો રૂપિયા કરવા જોઈએ રાજ્યસભામાં સોનિયા ગાંધીની માંગ એસબીઆઈએ ફરી આપ્યો મોટો ઝટકો સ્માર્ટફોનમાં યોનો એપ કામ નહીં કરે વાલીઓ માટે મોટી રાહત નો મહત્વપૂર્ણ નિર્ણય બાલ વાટિકાથી ધોરણ દસ સુધીનું શિક્ષણ મફત નાગપુર હિંસા પર માયાવતી બોલી કહ્યું કોઈની કબર કે સમાધિને નુકસાન પહોંચાડવું યોગ્ય નથી આપના ધારાસભ્યને ગૃહમાંથી કાઢ્યા બહાર કોર્પોરેશનની શાળાઓમાં હવે માધ્યમિક ધોરણ પણ શરૂ થશે રાહુલ ગાંધીએ ગુજરાતમાં ફરી અનામતનું ભૂત ધૂણ્યું ઓબીસી સમાજને ચોપન અનામત આપવાની માંગ ભારતમાં ન્યુઝીલેન્ડનું દૂધ આવશે અમૂલ સહિતની ડેરીઓને સીધી ટક્કર અમદાવાદ અને ગાંધીનગરની અઠ્યાવીસ હોટલોને દારૂ વેચવાની મંજૂરી મળી રાહુલ ગાંધીની ટીમ ગુજરાતમાં એક્ટિવ શોધી કાઢ્યા પક્ષના બે દગાખોરોના નામ ભાજપને કરાવતા હતા ફાયદો ચૂંટણી પંચનો નવો નિયમ હવે મતદાન મથક પર બારસો થી વધુ મતદાન કરાશે નહીં ખતરનાક સક્રાવતને કારણે અનેક રાજ્યોનું હવામાન બગડ્યું ગુજરાતમાં વરસાદની આગાહી હિમાચલના મુખ્યમંત્રીએ કરી જાહેરાત ગાય ભેંસના દૂધમાં પ્રતિ લીટરે સો રૂપિયાનો વધારો મફત વીજળીનો ઉલ્લેખ કરતા અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન પંજાબ સરકારના કાર્યની કરી ગણતરી હાઈવે માટે સંપાદિત કરેલી જમીન મૂળ માલિકને પરત કરવી પડશે મોદી સરકાર કાયદામાં કરશે ફેરફાર વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવ્યા અલ્પેશ ઠાકર કહ્યું હું અણવર બનવા તૈયાર છું વકબિલના વિરોધમાં ઓવેસી પણ જોડાયા ભાજપે કહ્યું કેટલાક લોકો કઠપુતળીની જેમ નાસી રહ્યા છે ગુજરાત સરકારે મહિલાલક્ષી યોજનામાં સુટા હાથે વેર્યા રૂપિયા મહિલાઓને કરી એકવીસો કરોડની સહાય ભારતમાં ફક્ત ચાર ટકા જ લોકો ગરીબ છે સરકારી આંકડામાં ચોકાવનારો દાવો ખેડૂતો માટે સુવર્ણ તક અનાજના ગોદામ બનાવવા માટે સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની સહાય સોનાનો ભાવ પહેલીવાર ત્રણ હજાર ડોલરને પાર પિંચોતેર દિવસમાં સૌ ટકા ભાવ વધ્યો વિશ્વ હિન્દુ પરિષદે કરી મોટી જાહેરાત હવે છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ પર ઔરંગઝેબની કબર તોડશે અમદાવાદમાં ગેરકાયદેસર દબાણો હટાવવા સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યોની રજૂઆત વિધાનસભા ગૃહમાં કલાકારોના નિમંત્રણના વિવાદ પર ઋષિકેશ પટેલનું મોટું નિવેદન કલાકારોને કોઈ નાત જાત હોતી નથી નિતિન ગડકરીએ કહ્યું મુસ્લિમ સમાજ માટે શિક્ષણ જરૂરી છે આઈએસ અને આઈપીએસ બનવાથી સમાજનો વિકાસ થશે સુનિતા વિલિયમ્સને લેવા માટે એલોન મસ્કનનું અવકાશયાન પહોંચ્યું સ્વામીપ્રસાદ મૌર્યાનું વિવાદિત નિવેદન કહ્યું નથુરામ ગોડ કરતા ઔરંગઝેબ સારો બીજેપીએ મહારાષ્ટ્ર વિધાનસભા પરિષદની પેટાચૂંટણી માટે ઉમેદવારો જાહેર કર્યા ઈરાનના સુપ્રીમ લીડનો ટ્રમ્પ સાથે વાત કરવાનો ઇનકાર કર્યો વાત કરવાનો કોઈ મતલબ નથી હિન્દી વિવાદ વચ્ચે પ્રકાશ રાજે પવન કલ્યાણ પર કર્યો પ્રહાર કહ્યું તમારી હિન્દી ભાષા અમારા પર ન લાદશો એલઆઈસીની સુપરહિટ સ્કીમ મહિલાઓને દર મહિને મળશે સાત હજાર રૂપિયા